Halvad તાલુકાના ઢવાણા ગામે પચીસ તારીખના રોજ સાંજના એટલે કે સાડે આઠ વાગ્યાની આસપાસ જે ટ્રેક્ટર પલટી મારી ગયું કે કોઝવેલ ઉપરથી અને સત્તર લોકો તણાયા હતા, નવ બચી ગયા, આઠ લાપતા હતા. એમાંથી આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ થઈને આજે સાંજના પાંચ વાગ્યા સુધીમાં ત્રણ વ્યક્તિઓ જે છે મળી આવ્યા છે. એટલે લાપતા જે આઠ લોકો હતા એમાંથી ત્રણ જે છે તે અત્યારે મળી આવ્યા છે. સાથે જ આ બનાવના પગલે આમ આદમી પાર્ટીના આગેવાન છે રાજુભાઈ કરપડા, તે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી. સાથે જે પીડિત પરિવારો છે એની પણ મુલાકાત લીધી. રાજુભાઈ ઘટના સ્થળે ગયા, પીડિત પરિવારજનોની મુલાકાત લીધી અને હમણાં અધિકારીઓને એને પણ તમે આમ આદમી પાર્ટી વતી પણ રજૂઆતને કરી છે, શું કહો?
આજે કરુણ અને ગોઝારી જે ઘટના ઘટી, જેમાં આજે ત્રીજા દિવસે પણ પીડિત પરિવારને ન્યાય નથી મળ્યો, ત્યારે આજ સવારથી આમ આદમી પાર્ટીના અમારા પ્રદેશ સંગઠન મંત્રી અમૃતભાઈ મકવાણા હોય, અમારી હળવદ તાલુકાની ટીમ સાથે આજે અમે અહીંયા પીડિત પરિવારની મુલાકાતે આવેલા. ગામ લોકોને મળ્યા, પીડિત પરિવારને મળ્યા. ખરેખર પીડિત પરિવારને જ્યારે મળીએ, જેને પોતાના પરિવારના પાંચ સભ્યો સાતમ આઠમ ઉજવવા માટે અહીંયા ગામડે આવેલા, એને પોતાના પરિવારના પાંચ સભ્યો ગુમાવ્યા છે. એક પરિવારે પોતાનો વાલસોયો દીકરો અને પત્ની ગુમાવ્યા છે. જ્યારે એ પરિવારને મળવા ગયા ત્યારે ઘણી બધી વાસ્તવિકતા સામે આવી કે ગુજરાતની જનતા જે ચૂંટાયેલા નેતાઓને અને જવાબદાર અધિકારીઓને ટીવી મીડિયાની અંદર જે જોતી હોય છે એ વાસ્તવિકતા કંઈક અલગ હોય છે. આજે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે કોઈ એનડીઆરએફ એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને કોઈ એક પણ માણસને બચાવવામાં નથી આવ્યો, આવું ગામ લોકોએ કીધું. અહીંયા માત્ર ને માત્ર સ્થાનિક તરવૈયાઓની ટીમ નદીઓમાં પડી અને ત્રણ ડેડ બોડી કાઢી છે. એ દિવસે પણ જ્યારે સત્તર લોકો ટ્રેક્ટર પલટી ખાઈ જવાથી જે પડેલા એમાંના આઠ લોકો લાપતા થયા, બાકીના લોકોને કાં તો કોઈ સ્વયંભૂ નીકળ્યા છે, પોતાનો બચાવ કર્યો છે, કાં તો સ્થાનિક તરવૈયાઓની ટીમે બચાવ્યા છે. આખી ઘટનામાં આજ દિવસ સુધી ત્રીજો દિવસ છે તેમ છતાંય જવાબદાર અધિકારીઓએ પીડિત પરિવારની મુલાકાત નથી લીધી. ચૂંટાયેલા નેતાઓએ, વિપક્ષ નેતા મહિપાલભાઈને બાદ કરતા ચૂંટાયેલા નેતાઓએ પીડિત પરિવારની મુલાકાત નથી લીધી. આજે દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે ડેડ બોડી સ્થાનિક તરવૈયાઓ શોધી લાવે છે, એક પછી બીજી ડેડ બોડી શોધી લાવ્યા ને તો તંત્ર પાસે એને લઈ જવા માટે અડધા કલાક સુધી એમ્બ્યુલન્સ પણ નહોતી. પીડિત પરિવારને શું સહાય ચૂકવશું, એના પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવશે, આના માટે ચિંતિત હોવી જોઈએ સરકાર. અહીંયા જ્યારે અમે તપાસ કરી ત્યારે ખબર પડવા વાળો એનડીઆરએફ, એસડીઆરએફ કે ફાયરનો એક પણ જવાન આજ આખો દિવસ અહીંયા ફરકો નથી. જે પરિવાર પોતાના સ્વજન ગુમાવ્યા છે, એ પરિવાર જેને પોતાના પાંચ સભ્યો ગુમાવ્યા છે, જેને દીકરો ગુમાવ્યો, જેને પત્ની ગુમાવી, એ નદીના કાંઠે આંસુ સારે છે કે અમને અમારો પરિવાર શોધી આપો. તંત્ર પાસે સમય નથી ને તંત્ર આ બાબતને ગંભીરતાથી લેતું પણ નથી. ગુજરાતની જનતાને Halvad Breaking ના માધ્યમથી કહેવા માંગુ છું, તમે પોતે તમારું ધ્યાન રાખજો. અધિકારીઓ કે સરકારમાં કોઈ તમારું ધ્યાન રાખનારું બેઠું નથી. તમે જશો, તમારો પરિવાર નોંધારો થશે. સરકારમાં એક પણ વ્યક્તિને એ બાબતની ગંભીરતા નથી, ચૂંટાયેલા નેતાઓને એ બાબતની ગંભીરતા નથી. માત્ર ને માત્ર જે બનાવ બન્યો છે ત્યાં આવીને હોડકામાં કોઈ બેઠીને ફોટો સેશન કરાવે છે, કોઈ નદીના કાંઠે ઊભા રહીને ફોટો સેશન કરાવે છે, કોઈ કેસરી કપડાં પહેરીને મીંદડીઓ પાણીમાં નાખીને ફોટો સેશન કરાવે છે. જે પરિવારે સ્વજન ગુમાવ્યા છે એની વેદના એક પણ વ્યક્તિના ચહેરા પર દેખાતી નથી. આજે મામલતદાર અને ટીડીઓ સાહેબને રજૂઆત અમે એ પણ કરી છે કે આવનાર સમયમાં તાત્કાલિક ધોરણે જે પીડિત પરિવાર છે એને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સન્માનજનક સહાય ચૂકવવામાં આવે અને પરિવારનું સારી રીતે ગુજરાન ચલાવી શકાય એવી સરકારમાંથી જો થોડીક પણ માણસાઈ બચી હોય તો વ્યવસ્થા કરવામાં આવે.
ઓકે, આપણે સાથે પરિવારજનો પણ છે. તમે હમણાં કાકા વાત કરતા હતા, આવો. શું તમારું નામ? કારણ કે નાગરભાઈ, કામ જે દર છે ને આખું ચહેરા ઉપર દેખાય છે.
નાગરભાઈ સોલંકી.
કયા ગામ રહો તમે?
આ ગામનો છું વતની, નવા ઢવાણાનો જ છું.
હા, કારણ કે અમે
ત્રણ દિવસ થયા હજી તો હારા પડતા મારા ગામના ગામના એમ લાશ શોધી, અમારા ઘર લગી કોઈ આવ્યું નથી હજી, સરકારી માણસ હજી.
હા હા તમે કીધું ઘર લગી નથી આયા.
હમ હા,
વાત હતી કે નવ લોકોનું રેસ્ક્યુ કરીને નવ લોકોનો જીવ બચાવી લીધો.
એ રાસ સાહેબે કીધું ને સ્વયં પોતાની રીતે નીકળ્યા છે. એક ભાઈને બચાવ્યો છે એ સ્વયં. અત્યારે રાત્રે એનડીએફ આવ્યા હતા, એમાં અમે ઘણી બધી મહેનત કરી, અમે અહીંયા ટૂંકા પડ્યા હતા એની પાસે એ ભાઈને કાઢવા માટે.
હમ તો પછી આ બે દિવસ એનડીઆરએફ ની એસડીઆરએફ ની ટીમ રોકાણી હતી, તેને શું કર્યું?
એ કોરે કોરે ફર્યા, કિનારે કિનારે ફર્યા છે,
હમ
કિનારે કિનારે ફર્યા છે, બાકી કઈ કર્યું નથી લોકોએ.
આગેવાનો આયા હતા, એમને ઘટના સ્થળની મુલાકાત લીધી, કીધું
હા, આગેવાનો ઘટના વરમોરો સાહેબ બધા આવ્યા હતા, ઘટના સ્થળે આવ્યા હતા. આપણે
જરૂરી કે સૂચનાઓ આપી છે કામ કરવા માટે.
એનડીએફ વાળાને કીધું, પણ એનડીએફ તરત વહી ગયા છે ખાવાનું. રાત્રે કાલ સાંજે વહી ગયા પાંચ વાગ્યે, પાંચ વાગે હજી તો કોઈ ફરક્યું નથી અહીંયા.
હમ તો આજ પછી ત્રણેય ડેડ બોડી બહાર કાઢી,
એ અમારા ગામના એ કાઢે, અમારા ગામવાળા એ કાઢે છે સાનિક તરફ અહીંયા.
એક બાળક અને બે પુરુષ, હજી પાંચ લાપતા
પુરુષ પાંચ લાપતા છે હજી, પાંચમાં ચાર મહિલા છે, એક પુરુષ છે હજી.
હજુ ગામના જ શોધી છે.
મેં ગામના જ મળ્યા છે.
ગામના.
તો મિત્રો, આ ગામના લોકો પાસેથી ને તમે સાંભળ્યું, સાથે રાજુભાઈએ પણ જે કંઈ છે એ માંગ કરી છે કે ભાઈ અહીંયા જે તરવૈયા કે જે નદીમાં કૂદીને પડી શકે અને સરકારનો એવો કોઈ માણસ અહીં છે નહીં મિત્રો, એટલે એમને પણ રજૂઆતને કરી છે. સાથે જે પીડિત પરિવારો છે એને સન્માનજનક જે રાશિ જે છે એ ચૂકવવામાં આવે તે પણ માંગ કરી છે. અને સાથે હાલ અત્યારે અત્યાર સુધીમાં ત્રણ જે વ્યક્તિઓ છે એમાં એક બાળક છે, બે પુરુષ છે એ મળી આવ્યા છે. પાંચ જે છે એમાં એક પુરુષને ચાર મહિલાઓ જે છે એ હજી પણ આ જ પાણીમાં ગરકાવ છે, એનો હજુ સુધી કોઈ પતો છે નહીં. આભાર મિત્રો.